વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી એશિયામાં માત્ર એક નદી છે જેમાં માનવ વસ્તી સાથે મગરૂની પણ વસ્તી મોટા પ્રમાણમાં જોવા મળે છે આ મગરૂની વસ્તીને લઈ વન વિભાગ સાથે પાલિકાના વહીવટીતંત્ર દ્વારા મગરૂની વસ્તી ગણતરીનું આયોજન હાથ ધરવામાં આવ્યું વડોદરામાં વેમાલીથી તલસટ ગામ સુધી અંદાજે પચીસથી સત્યાવીસ કિલોમીટર વિસ્તારમાં વસ્તી ગણતરી હાથ ધરવામાં આવનાર છે જે એક કિલોમીટર ડીઠ એક ટીમ બનાવવામાં આવી છે જેથી કુલ 22 એટલી ટીમો કામ કરશે ટીમો દ્વારા ડે કાઉન્ટિંગ અને નાઈટ કાઉન્ટિંગ કરવામાં આવશે આ દરમિયાન દરેક મગરના માથાનો ભાગ અલગ હોવાથી ફોટો અને વિડિયો પરથી ડેટા એનાલિસિસ કરવામાં આવશે અને ત્યારે તત્કાલીન મુખ્યમંત્રીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા આ વિષયમાં ત્યારે પણ નવલાવાલા સાહેબને હેડ બનાવ્યા હતા અને આજે પણ જ્યારે એમને હેડ બનાવવામાં આવ્યા છે અને જે કમિટી કામ કરી રહી છે આ વખતના કમિટી દ્વારા જે સૂચનો આપવામાં આવી છે તેની કામકાજ કરવાની શરૂઆત થઈ ચૂકી છે પાંચ વર્ષ પછી આ મગર કાઉન્ટિંગ લીધી છે હાથમાં આમાં જે વડોદરાનો જે પટ્ટો ચાલુ થાય છે દેણા ગામથી લઈને તો વડસર ગામ સુધી એની આસપાસના તળાવોને બીજા બધા નદીઓ બી કવર કરી લીધી છે જેમ કે જામવા ડાડર અને નાના મોટા તલાવો તમે જોયું હશે કે ફ્લડ દરમિયાન બરોડા શહેરમાં વિવિધ જગ્યાએ મગરો